લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
જલ્દી ભાગ, જલ્દી ભાગ, જલ્દી ભાગ.
કાલે આ જ જગ્યાએ ચબૂતર દાણા તમને ખોનગી જગ્યાએ લઈ જઉં.
ભાઈ, આપણા શશીવન જહારા બાગમાં આવ્યા હતા ભાઈ. આપણે ટિકિટ લઈ હતી. આમાં બંકો પાછળ જાય ભાઈ, આમાં આગળ આવી ગયો.
જો
આ રીજો ભાઈ, શશીવન બાગ. આપણા હવે અંદર એન્ટર થવું, ટિકિટ તો લે હતી. જો આ મફત લે
ગેલો હતો ને હાલ જ ઉપાડે.
લે, ચલો લે. તો ભાઈ, આપણે આવી ગયા શશીવન બાગની અંદર. ભાઈ, બાગ કહેવાય ને, એક નંબર બાગ છે ભાઈ. પાછળનું તમને બતાડી આપું. તમે આયેલા કદી?
એક વાર
ઘણી વાર.
હું તો પહેલી વાર આવ્યો, હું તો પહેલી વાર આવ્યો. મારી માની તો મજા આવી જાય એમ તો.
પહેલી વાર. આપણા દેશના ભાઈ મોટી હસ્તી ભાઈ, તમે ઓળખતા હશો.
બર મળે એવું પજે લાગુ, જો પજે લાગતો ગોતી બાપુ છે કે આપણે એટલે.
હા, પગે લાગો લે. ઓ જો ભાઈ, આપણો ભાઈ ગોધી બાપુ પગે લાગ્યો ભાઈ આગળ.
આ જો, આ જો બધો નજારો જુઓ યાર, મને તો મજા આવી જાય સાલે.
હા,
અબે સાલે.
આ ઘોડો થઈ ગયો લે.
ખરેખર
પહેલી વાર જોઈ લાગે.
મારો ફોટો લેવાનો, ફોટો લેવાનો, ચશ્મા
બાપ, લે લે, ફોટો લે લે. બે ત્રણ કિલો ફોટા પાડી દે
ચાર કિલો લઈ લેશે.
ફોટો લેવાનો, ફોટો ઉભા ફોટો લેવાનો, ફોટો લે લે, ફોટો લે લે.
ભાઈ. અમારા કેમેરામેન હાથી જ લઈને આવ્યો, જો ફોટો પાડવાનું ચાલુ.
તમને ખોનગી જગ્યાએ લઈ જવું, એવી જગ્યા છે ને તો ચબૂતર ચબૂતર તો હંતાઈને જ બેહી ઘોસલામાં.
કઈ જગ્યાએ? હમ તો લેટ ગયા ઈ જો લઈ જોઈ. ઓયથી જવાય લે, એ રસ્તો નહીં, એ રસ્તો નહીં લે, તું રવા દે ભાઈ.
નજીક પડશે
કઈ આપણને આપણને ભાઈ એવા કબૂતર બતાવે છે ભાઈ.
જો, એકદમ ખોનગી જગ્યા, ખુફિયા જગ્યા, સેફટી માટે ફૂલ.
સેફટી ફૂલ ભાઈ હો, ખોનકી જગ્યા છે એમ કે ભાઈ. બાકી જો ભાઈ, આ નાળિયેરીના છોડ છે અને બગીચો એકદમ મસ્ત છે ભાઈ. તમે આવો ને એકવાર જરૂર આવજો, વિઝિટ કરજો. ફોટા બોટા પાડવા હોય તો તમારે બેસ્ટ જગ્યા છે ફોટા બોટા પાડવાની.
હા જો
એકવાર જરૂર વિઝિટ કરજો ભાઈ. બાકી ભાઈ, આપણે યાર આપણે તો વિઝિટ કર્યું, સારું લાગ્યું આપણને ભાઈ. અને તમને જેવું લાગે તમે આવજો એકવાર જરૂર. આવું શું અંદર પેલું આપણે હાલ આવ્યા જ નહીં.
ગોગા બાપાનું મંદિર હે. ઓહો ભાઈ,
અચ્છા, તો ભાઈ આપણે આવી ગયા. હવે ભાઈ આપણને ખુફિયા એજન્સી જગ્યા કહેવાય, ખુફિયા એજન્સીમાં લઈ જાય છે.
એજન્સી જુઓ, એના રસ્તા તમે જુઓ, એના રસ્તા જોઈ લો, રસ્તા જોઈ લો તે
રસ્તા જ બતાડો ભાઈ. હા હા ભાઈ, રસ્તો જોઈ લો આપણે. ખુફિયા મસ્ત એટલે શાનદાર બગીચો છે ભાઈ, પણ આપણા માટે નહીં ભાઈ, સિંગલો માટે નહીં ભાઈ.
ખુફિયા એજન્સી.
અહીંયા
હવે આપણે આવી ગયા છે ખુફિયા એજન્સીમાં, જોઈ શકો છો.
ખુફિયા એજન્સીમાં. જલ્દી જલ્દી ભાગ, જલ્દી ભાગ, જલ્દી ભાગ, જલ્દી ભાગ.
આ દેખો, આ દેખો, ઓ આના અંદર ખુફિયા છે, કોના અંદર બધા સંતાઈને બેસી.
હા, કોઈ કોઈ વાળી છે નહીં એમ તું દોડે ભાઈ. આજ તો ખાલી બધા કબૂતર આજ ઉડી ગયા એવું લાગે દોણા ચડી.
આજ રવિવાર નહીં ને એટલે, રવિવાર નહીં, આજ રવિવાર નહીં એટલે નહીં.
આજે રવિવાર નહીં એટલે આવ્યું કોઈ દેખાવાનું
કાલે આ જ જગ્યાએ, કાલે આ જ જગ્યાએ ચબૂતર દાણા ચડી રહ્યો હતો અને હું દાણા જતો રહ્યો.
હોય કે ને તો દોણા પડે ઓલે.
ઓહ, આ તો મકાના બાજરા છે.
આ જો ગટર જાય પાછળ, ગટર જાય છે.
લે લે, આ ગટર છે પાછળ. એટલે હું શું, તમે સમજી જાઓ છો અમે કયા કબૂતરની વાત કરીએ.
હા ગટર ઓ
ગટર બટર છે એટલે નદી હે એ. આ ભાઈ બીજો સાયન્ટિસ્ટ આવે નદી કહેવા વાળો.
નદી કેવા વાળું. આ દેખો એલિયન નો ગુબારો ડાળા પર ચમકે છે.
આ આ લાઇટ ચાલુ છે લે, પેલી ચમ બંધ હતી?
હા, કંપની ફોલ્ટ, કંપની ફોલ્ટ.
ચોવીસ કલાક લાઇટ છે.
હા, ચોવીસ કલાક કલાક
હા અચ્છા, જો અમારો ફોટોગ્રાફર ફોટો પાડે.
ઝાડના ટેકા લઈને કરતો ના.
આ શું કરે? એક તો અમારે આપણા દરેક ટુકડીમાં ભાઈ એક માણસ એવો હોય કે જે ફોટોગ્રાફી જ કરે જતો આખો દિવસ. આ જુઓ, આ ફોટોગ્રાફી કરે.
જુઓ,
ફોટામાં તો કોઈ શાર નહીં, ફોટોગ્રાફી કરે.
મારી ઈચ્છા થાય તો જ.
જો ભાઈ આયા બગીચો એક નંબર સારો છે ભાઈ, પણ એકલા આવતા હોય ને તો ભલે ચૂકા ના આવતા, કેમ કે એકલાને મજા નહીં આવે, બોરિંગ થઈ જાઓ. અમે જે આપણે તો ફ્રેન્ડ સર્કલ હોય ને તો ફ્રેન્ડમાં આવીએ ને તો ચાલે ભાઈ, ફ્રેન્ડમાં જ મજા આવે.
ચાલો, મને એક ઈચ્છા થઈ ફોટો લેવાની.
બાકી જો જો પેલી સાઈડ જો, જો જેન્ડર જો, આ કહેતો તો વળી જેન્ડર. લે ફોટો લેવો તાર. જો ભાઈ આપણે ફોટા બોટા પાડીએ, પેલા પાછળ જોઈ શકો તમે, બધું ચાલે તો. લે ભાઈ ફોટો પાડો આપણે.
લે
હમ બાકી ભાઈ ફરવું હોય તો આવી જજો એકવાર Palanpurમાં, બેસ્ટ જગા ભાઈ. ભાઈ એકવાર નોમ બોલ દે ને આપણે,
શશીવન જહારા બાગ, Palanpur પોલીસ સ્ટેશનની બાજુ.
જા Palanpur. અને જો તમે આવ્યા તો ભાઈ કમેન્ટ કરવાનું ના ભૂલતા. બેસ્ટ જગ્યા છે, ફરવા લાયક જગ્યા છે. આનાથી બેસ્ટ જગ્યા ક્યાંય તમને ભાઈ મળવાની નહીં. આ જો સામે નારિયેળી, મસ્ત નારિયેળીના છોડ જો ભાઈ, કોરે મોરે ચારે કોર.
ભગવાન આવ્યા હતા, દર્શન કરી દઈએ એમ કરી.
ચલો હા હા બઢિયા ભાઈ.
હા બઢિયા, હા લઈ લે.
જો આ છે એટલી મસ્ત જગ્યા છે, આખું ઉપર વેલાથી શણગારે છે. હેનો વેલો છે તમે કમેન્ટ કરજો, આપણને તો ખબર નહીં હેનો હલે.
બાકા જીકી, બાકા જીકી નો મેલો.
બાકા જો ગાઈસ મસ્ત આખો મસ્ત વેલાથી મસ્ત શણગાર્યો છે આ રહ્યો, મસ્ત બેહવા માટે.
ઓના પરથી મને યાદ આવી છે, મળદના માથા મેણું ઇઠોતેર રૂપિયા લેણું.
જો
મને તો બહુ રીત ચડે.
આ જો બોકડાથી બેહવા માટે ભાઈ ચારે કોર સારી એવી જગ્યા છે ભાઈ ફરવા માટે.
જુઓ, બે હવાની સ્ટાઇલ દરેક અલગ અલગ હોય.
હા આ જો બેહવાની સ્ટાઇલ બધાને તો અલગ અલગ હોય, બેહવાની બધી રીતે.
મળદ જ્યાં આમ બે, જો અમારે જ્યાં આમ બે આમ
બાકી તમને કઈ બ્લોગ સારો લાગ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલો. ચારે કો મતલબ બેહવા માટે ભાઈ તમારા માટે જો સગવડ બેસ્ટ સગવડ કરી, ફરવા માટે જગ્યા એક સારી હોય તો બસ આટલી એક સારી જગ્યા છે Palanpurની અંદર ભાઈ. આજે આપણે જોઈ દસ રૂપિયાની અંદર આટલી મસ્ત ફરવા લાયક જગ્યા ભાઈ. આ જો એ રીતની બધી સાઈડ છે. જો આજના અટવણ ના પડે એટલા માટે જો પેલો મને હોગે છે, હું એને હોગું છું, અમારો મિત્ર. આ જો
હું તો ભૂલાઈ ગયો તો યાર, શું કરું?
આ ચારે કોઈ ફરવા માંડે, મોંમાં આવું પેલો આમાં આવે છે, ખબર જ નહીં પડી. એટલે રસ્તો નહીં થયો.
તો તો નહીં જ ગયું, તો પાછા જઈએ.
એટલે હવે ચલો પાછા ગાઈઝ,
આ મિત્રોને લઈ લે આપણે, તમે બધા આવી જાઓ.
ચલો ચલો આવી જાય મિત્રો, આવી ગયા આપણે.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજે.
કરી દેજો પાછા, કે એવું ના પડે હો, વારંવાર કહીએ ને તો મજા નહીં આવતી પછી. એટલે તમે એટલું ખાલી આપણું કામ કરી નાખજો તો બેસ્ટ.
હો.
સારું રહેશે.
પમદાર અમે કરી દઈશું.
હા, અમે હવે અમે અમે તમે કરશો એ દિવસ અમે કરશું. બાકી જુઓ ગાઈઝ, રસ્તો કેટલો મસ્ત છે.
હા, તમે જોઈ શકો છો.
ફરવાની જે મજા આવી છે ને આજે ભાઈ, ભલે દસ મિનિટ અડધો કલાક ફરે પણ ફરવાની એટલી મજા આવી કે આવી ફરવાની કે દસ રૂપિયામાં તો ક્યાંય નહીં આવે.
હા.
પણ આપણું Palanpur આપણું Palanpur છે એટલે ભાઈ ફરવાની તો મજા જ આવે કે ભાઈ Palanpur.